પડી ગયો, પડી ગયો.
વાજુ નહીં. હા, વાજુ નહીં.
હા, બાજુ છે.
મહેમાન, પાણી લેતા આવજો.
એને ભાઈ પાણી
પાણી લાવજો, પાણી.
એટલે પાણી પાવ.
લે, પાણી પીવો.
પાણી પાવ.
હા, કેટલું આખું છે?
હા, અરે ટુકડું આપણે વોશિંગ જવાનું છે, પેલે લેબડી રાખી છે, કોઈ લાઈટ નથી, બરાબર?
લાઈટ નથી એમ?
ઓય,
જાઓ, ઉભા રહો.
આવીને ઉભા રહો.
હેડો, જાઓ, જાઓ.
મહેમાન, તમે બતાવો આગળ.
મહેમાન, મને બતાવો.
આગળ હેડો.
મરી મરી હેડો.
શી ગોરા રામ?
આ મકાન.
ઓય ઓય ઓય.
જો આ વરસાદના બધું
આ ચમ આટલો બધો ગારો થયો છે?
આ વરસાદ આવ્યો તો કાલે.
પણ અમે કરાવવું પડે.
એ પોણે તાર આપણે વોશિંગ જવાનું છે, બરાબર?
ઓથી ગારો છે એમ?
ઓય ઓય.
લે હેડો.
વાયર છે, જોઈને હેડજો.
વારે છોડતા નહીં મહેમાન.
હા, રોજ આવે છે.
બા ધોઈને હેડો, ધોઈને હેડો. વારે મહેમાન તમે
જોઈને ચાલે તો.
એટલે બેટા, હાથ અડો કરો. હાથ અડો કરો.
વાળી હા સડા છે ને.
હાથ અડો. કોકસ કોકસ.
અરે અરે,
હેડો.
દાડી પકડો યાર.
હા.
તમે પકડતા નહીં.
હે.
હા, એટલે સંપલ કાઢો રો.
આઈ જા.
કાઢો હતો.
આઈ ગયા,
બેહો.
બે બે.
એ મા.
વિનુભાઈ, પાણી લાવજો થોડું, પાણી પાવો.
ઘણું આઘું તો કંટાળી ગયા તો.
ખૂબ બાપુને.
ભૂવા પણ ના કરાય આવું.
એ પણ પીવો.
એ છોકરા, પાણી પી.
લો મહેમાન.
બટા.
હા?
લા બુધાલા ચટકાર થોડી.
હા, તમે તો બુધાલાલે છોડતા નહીં.
હા, ચડો પરો છે, ખાઈ પડે એવું.
હા, સડે તો બુધાલાલ ના
બુધાલાલે તો હા સડે, ઘણી ના ખવડાય.
પણ મારું બધું મહેમાન ચાલતું નહીં, શું કરું કહો? કોના વગર તો કોઈ નહીં.
હવે ઉંમર છે કે ઘણી ના હારી.
અમારે ભા બુધાલાલ કોઈ નહીં.
બેટા, આ તો હારું નહીં ખાવું આપણે.
નહીં.
એમને એમ ખાવા જાય. આ તો આપણે દોણો તો આવ્યા હતા ને.
હા.
એટલે.
સારું છોડો.
બેટા, આ છોકરો કેમ આપણો તાકી રહ્યો છે?
ઈથે બા, છોકરો આપણે ચાનો તા કરો છે, ચાનો છોકરો તા કરો આપણે હમો.
કેમ?
હા, ઉભો છો બા.
અચ્છા, આ ડોહલું હશે.
એ આપણે તો ડોહલું કે છે.
પછી નેહરી જો.
ડોહલો કે છે આપણે આ તો.
શું કરશે તારે હવે?
ડોહલા નહીં, આ તો તને લઈ જાય, આ તો ભુવા છે.
વચ્ચે મારા છો.
લેવા, તને લેવા.
લેવા આયા છે તને.
તને લેવા વાગતા ઢોલે તારે આબુ પડશે અમારે હારે.
પછી નેહરી જો પછી.
ડોહલા છે, ડોહલા નહીં, ભુવા છે અર્યા.
એ તમે ડોહલા જ જો.
ડોહલા નહીં.
નેહરી જો.
આ ભૂવો છે.
એ બેહી જા, બેહી જા.
બેટા.
હા.
મહેમાન ચો છે આજ કીધા ઘર ધણી છે ની?
ઘર ધણી આપણે હારે હારે આયા તા પણ ચીક ચમડા છે મહેમાન, ઘર ધણી ચમડા છે.
હલો, બોલાવો.
બોલાવો.
વિનોદભાઈ.
હા.
અમને આ તો બોલાવે.
અહીંયા આયા ઘર ધણી.
બોલો મહેમાન.
તમારે કોક જોવાનું હતું?
હોય હોય, આ છોકરા.
છોકરા જોવાનું હતું એમ?
હોય.
તમે ઓળખતા છે નહીં?
હોય.
ફોન કરો તાર વિષ્ણુજી, ફોન કરો.
ફોન કરો.
એને કીધું એટલે અમે આવ્યા છે.
હા, ફોન કરાય વિષ્ણુજીને. હલો વિષ્ણુજી, એટલે હતા કો મહેમાન આવ્યા છે આપણને, તમે ફોન કર્યો હતો? હોય. હા, તો તમે તરત આવો, બરાબર? હોય, એ સારું. હો, એ આવો. વિષ્ણુજી આવે છે, બરાબર?
હવે કેટલા હતા?
આ આયા, ટુકડા જ આયા એમ કીધું મને તો.
ટુકડા એમ? આ બાજુ એને કોક કોમ હશે.
હોવે, કોમ જ હશે ને કોઈ.
રૂબુ વેણતા હશે.
એવું લાગે.
આ રેકણા એ નથી.
હોવે, અહીંયા નથી ને, પણ હાલ હોય નહીં આયા કોને, આ બીજા ક્ષેત્રે ગયેલા
આ તો રૂ બીજું વેતા સીઝન છે ને અત્યારે.
થોડો લેતા આવો કે શાક કરવા લઈ જઈ.
શાક કરો, હેડો વેણિયાલો હો બા.
હા, ગણીએ પછી ગણીએ.
યાર.
આ મારું બધું જાર વટાવા આવી ગઈ લાગે હાથ તો. ઘણા દાડી ક્ષેત્રમાં આજ તો ઓટો માર્યો છે. રોજે બગાડી બગાડી કોઈ કરી છે. હવે બે દાડા સુધી વટાવી રહી છે. આ મારા ભાઈને કોઈ પડી નહીં, મરશે બળી જશે. ક્ષેત્રમાં ચીક આવે છે કે નહીં આવતો? અને મોટો ભાઈ ચીક કયો રહે છે કોઈ ખબર જ પડતા નહીં. રમતુજી.
હા.
શું કરો છો?
આ મરસા જોવા આવ્યો તો.
તો મરસામ તો કોઈ ભલીવાર છે ને, તમે ચો રોસ હતા?
આ મરસા વાયા પણ આ વરસાદ પડ્યો કે બળી ગયો જો કે.
ઓય. કોઈ તમે પીટ બીટ કરતા લાગતા નહીં.
પણ હવે વરસાદ પડ્યો છે.
પણ ઓટો તો મારવો પડે ક્ષેત્રમાં આમ.
ઓટો જ મારવા આવું છું કાયમ.
આ રોજે ખાઈ જશે મોજ.
આ અમુક રોજ આવે છે. આ છોકરાને કહું છું પણ મારો બેટો છે ને.
પણ એમ કે આ શાકભાજી વાય છે તો આમ ક્ષેત્રમાં થોડુંક આમ લમણો કરવો પડે તમારે.
વાત સાચી તો તમારી.
પણ ઊંઝા ઊંઝા ચીલી ઘડા રહ્યો કે નીકળે એમ.
એ સાચી વાત છે તમારી. અને તમે ચો હેડ્યા હતા?
આપણે પેલા વિનુભાઈ નહીં?
હા.
એને પેલા ભૂરો પાણી આવ્યા છે કે આપણે પાને પેલા નહીં ઓળખીતા?
પેલા હોય પેલા પેલા ભુવોજી નહીં?
ઓવે પેલા ઓવે પેલા ભુવોજી નહીં જાય કે જી જાતા આવું હું.
હોવે, હોવે. હા.
એને ફોન કર્યો હતો જી.
હોવે.
તો તમારે આબુ છે?
હડો તો જાતા હો, મુય આવું.
હળો તો આપણે બે જાતા હળો.
હડો જાતા હો.
એને વળી દુઃખ નહીં પડતું કે પેલા વિનુજી નહીં આપણે?
હોય.
એને છોકરાને પવન આયા કરે છે આખો દાડી.
હોય, છોકરો કોઈક બીમાર રહેશે ને?
હોવા, કોઈક ગોડા ઘોડ કરે છે.
હોય.
આ મરસાઈ મોય આજે રેકણા આયા નહીં, મરસાઈ બળી જશે.
અરે અગણે જો કે આ બળી ગયા, ઘોર થઈ ગયા છે.
હોવે, પીઠ મીઠ થોડીક રાખો.
હવે મારું હવે એક દરની દવા છોટાઈ ગઈ.
ઓવે.
છોકરાને કીધું છે દવા લેવા જવાનો હતો.
આ રોજ તો ખાઈ જાવ હોય ત્યાં.
આ રોજ મારા બધા આવે છે, કાયમ આવે પાછું.
વાયર બોધો કરાવ.
હવે છોકરા પાસે આજ તો વાયર હોત ના બધાવું રે.
ઓવે.
ને
મારે તો વાયર છો.
વાયર છે ને.
ઓવે.
ચાલુ હેડજો.
જાળવી ના જો, આ ધોઈચું ના બેઠા.
ના, તો જ નહીં બેઠા.
ઓવે.
આ વિનુ ભાઈએ વાયર છોડતા નહીં યાર.
આ રોજ હારું બોજેલા છે.
ઓવે, રોજ હારું બચે.
જડો, આ ભુવાજી તો આરામ કરેલા છે.
હજી તો
એ આવો વિષ્ણુભાઈ, આવો. ઓવે, હા.
આવો વિષ્ણુભાઈ, આવો આવો.
મંજીભાઈ, વિનુભાઈ,
આવો આવો
હા હા
આવો.
આવો.
હા હા મેમ.
ભુવાજી,
આવો.
કેમ છો આમ? કેમ આમ થાચા છો ક્યું?
આવો આવો આવો. સાચા છો.
હા, સડી ગયો તો.
હા, ચડી જશે પેલા ગોટા બુખી ગયો. હા, ચડી ગયો.
વાદી.
કેમ છો? આવો, બેહો. પધારો, બેહો બેહો બેહો.
હા, વધારે સડી ગયો તો ક્યું?
હા, વધારે થઈ ગયો.
એટલે મોટા ભાઈ, પાણી પીવો.
કોઈક જાણકાર લાગે છે રે.
થોડું થોડા આમ જોણે છે.
ખબર પડી ગઈ મને.
ચોક ચોક જોઈ છે આમ.
જોઈ છે એમ?
ઓવે.
ચોક ચોક જોશું.
ચોક ચોક જોશે એમ?
ઓવે.
ના ના, સારું સારું. આમ શાંતિ બીજે?
કેમ? હવ, શાંતિ હો.
બસ ચાલ.
તમારે કેવું ચાલે છે?
અમારા મારું બધું હડી જાય છે, હડી જાય છે રાગે રાગે.
એમ?
હા, સડક છે એ મારે ભાઈને છે.
અને આ બાબલો? એમ, બરાબર.
ઉવે.
આ છોકરાને મટતું નહીં, કોઈ કહેલા સારું આમ થોડુંક જોજો.
પેલા તો છોકરાનું મટી જાય.
એમ?
હવ.
કોક બીતી બીતી હારી કરો.
વિધિ વિધિ હવે કરો ચાલ.
ઓવે.
અને
વિનુભાઈ, હમણાં આવો.
હા.
રમતો કરી નાખું.
ભાઈ, તો એવું કરવાનું જ છે આપણે. બોલો, છોકરાને વળી એમ થઈ ગયું ને?
હોવે, આમ આપણે તો જોરે છે, કોઈ ખબર પડતી નહીં.
ઉભો કરજો વાર.
લે, ઊભો થા દે.
છોકરા ફેર નહીં પડ્યા તને?
ના.
શું થાય છે તને? કોઈ ખબર પડવા એવું તો થોડીક તો વાત તો કરે એમ, કોઈ શું થાય તને?
કોઈ કહેતોય નહીં પાછો.
ઊંઝે ઊંઝે રહે છે.
એમ?
જોરે જ છે.
ભુવાજી, તો આપણે તમે જોજો વાર, શું નેહરા વાર.
જોઉં.
હા, સડી ગયો વળી.
હા, તો હવે થોડો થોડો બેઠો છે તો જોઉં છું.
અને કી માતા ધૂણો તમે?
માતા તો મારે ડૂસી છે.
એમ?
ડૂસી ધૂણું છું.
તમારે ડોશી?
ઓવે, પેલા મારે ડૂસી હતા ને.
ઓ, એમાં ડોહો કહેતા હતી.
ઓવે, એ ધૂણું છું.
અને ડોશી આમ શેખ હાલ આમ નહીં?
એ તો જતા રહ્યો.
કહીએ જતા રે.
કઈ જતા રહ્યો. આમ ડૂસીની બાજુ રાત હતો હો.
એમ?
ઓવે, કોડો લઈને તો ફરતા.
ઓહો, સારું કહેવાય ને એમ.
તારે કોડો લઈને ફરતા.
મોટા ભાઈ, એ મોટા ભાઈ,
બારોટા ને બારોટા ચેટલા કરી નાખ્યા.
શું નાના ભાઈ કહેતા?
હું હમણાં આવતો આકાશ, હમણાં આવો, હમણાં આવે.
શું કહો?
લ્યો.
તમે રોપાન બે વાતો કરો, હું તૈયાર કરાવું દીકરા.
સારું તો અમે વાતો કરો.
હો. કેમ કે આ વાતરા થોડાક રહી છે હાલ.
કેમ છો?
હોય બસ શાંતિ હો.
શું કામ કરો છો?
બસ હાલ તો આ રેગણા ને શાકભાજી ને એવું આવે છે, મરચાં ને એવું હોય અમે વાવી.
તમે છે એમ બે ઘણા આવ્યા છે?
ના, હજી રેગણા નથી આવતો.
નહીં
ના,
પેલા તો મારું બેટું ચેવું હતું ને,
પેલા મારું આપણી જવાની તો તમને ખબર છે.
કાઠું હતું, કાઠું.
હા, બહુ કાઠું એમ.
જબરદસ્ત કાઢો હતો.
જબર કાઠું હતું. ઠેસ વસ્તી ચો ચો જાતી, આમ હેડતી ઠેસ.
આપણે તે પેલી રે જાતા ખબર આપણે હેતણા લેવા, હેતણા લેવા આપણે હા,
એટલે આપણે પેલે ઉવે હેઠળ લેવા જતા ખરે, બસમાં પેલી રેલવે આવતી, ડુહાન ડુહાન ના હતા આપણા, ડુહાન બુહાન બધા ના હતા.
આપણે ડોહા બધા જાતા. હા,
અત્યારે તો છોકરા મારા બધા પોણી ભરી લાવે તો પોણી ના આવે.
અત્યારે તો પેલી આ પેલી શું આ પેલી ફોનમાં નહીં આવતું ડી ફાયર, ડી ફાયર હોય, ડી ફાયર.
અત્યારે પેલું આ પેલી ટીસિંગ ટીસિંગ પેલી ડી પાયર ઈરી રમે છે.
અત્યારે તો છોકરા હીરો.
લાવજે છોકરા પોણી કરે તો કે બા હું રમું છું એમ કે પોણી ના ભરી આવે.
હા, હોય પોણી ના ભરી આલે હોય.
બોલો શું કહેવાનું?
હા
પેલા તો ડુહા હતા ને, અમે તો આ છડે જતા લેબાઈ પર ચડી જતા, ઉડે ઉડે જતા, ચડી જતા.
હોય.
બોલો
પેલા તો આપણે જવાની તો અત્યારે તો અને અત્યારે તો ખોરાક ચો એવા રહ્યા છે.
અત્યારે તો કોઈ ના ચડી કરે. ઓવે અત્યારે તો સડે તો પડે હોય.
હા
પેલા તો આપણે આમ જેવા થઈ રહ્યા હતા, આપણે આમ આમ પાડા પાડા થઈ રહ્યા હતા.
હોય. હમ
લે હળો તો હવે આપણે કોક દોણાનું કોક કરાવો ભુવાજી કુમું
હા તાતા હેડો. ઓય તારો.
પૂરા ભા.
હમણાં તાર, હમણાં તાર,
હવે આવો
તો કરધણી
બીજું ભાઈ હમણાં
હમણાં તાર,
હવે આયા છે, કીધું હવે કોક દુવાનું કરો.
લડ હવે જોવાનું ખરા આપણે ઘરધણી આવ્યા છે, બેઠા છે.
ઓવર આ બેઠા છે. ઓવર
હે
હમણાં તાર.
માળા જુઓ છો કે?
તો ભાઈ મારે બધું માળ જોઉં છું, ધૂણી કરતો નહીં પણ એ દોઢ નાખું કદાચ.
હા બસ જુઓ હળો. છોકરા તો હમણાં આખો દૂર હમણાં
ધૂણવાનું વેણ આવ્યું છે, ધૂણવું પડશે.
તો ધૂણો હળો તાર.
પણ વધારે ધૂણી કરતો એટલું ભાઈ હાથ ચડે
પવન જો આમ વધારે આવે તમને
પવન વધારે મારે ડૂસી આવે છે.
એમ તો આમાં ડોહોળી એમ કહેતા કે તમે તો પવન આવે ઉછળી આવતી ડોશી.
ઉછળી આલે પણ એવો પવન આવે છે, પણ હવે હાથ ચડે કરો શકે જ નહીં ધૂણી કરે.
હા હો આ તો હળવા હળવો ધૂણો, આપણે કોઈ વધારે ઉતાવળ ધૂણાની જરૂર નહીં.
વિષ્ણુભાઈ
છોકરા તું ટેકો રાખજે ચીડી.
હા, પકડી દો.
મોટા ભાઈ આ ચીડી આપણે આપજો.
બેટા ઉઠા દે મને પટકો.
હા,
ઊભો થાક, ઊભો થાક ભાઈ, ઊભો થઈને ઉઠાડ ફાવાના.
ઉભો થાય
છોકરા હમો કરી કે થોડોક રૂમાલ હમો કરી.
બુવાજી માણસ.
લખતું જે
હા
વેણ છે
હા છે બુવાજી, છે છે.
હે બતાવો છે.
છે ભુવાજી.
છે.
છે છે.
રમતુજી, કોઈની ચોક ચોરી કરી છે. માતા કે છે માતા.
ચોરી ચોરી બંધાય છે એમ?
ઓવે. ઓવે, ચોરી કરી છે ઓયને. ઓયને બધું વખત ભૂલે આલવું પડશે.
એમ.
નક માતા વળશે નહીં.
નહીં. વિનુભાઈ, હમણાં આવજો.
હા. બોલો રમતીજી.
તમે ચોરી કરી હતી?
સોરી.
હા.
એ મારે ઘેર પૂછવું પડે, મને તો કોઈ યાદ રહેતું નહીં, બરાબર.
તો તમે પૂછો ને, ભુવાજી કહે છે એક વાર સાચું છે કે જૂઠું?
એ તમે ઘેર પૂછતા.
હા, પૂછજો વાર.
જી ભાઈ, આ દે.
ભુવાજી, ઘડીક માથા બંધ કરો હવે. એટલે છોકરા ઉભો કરજો.
મારું બેટું પેલા ભુવાજી એમ કહે છે કે ચોરી કરી, મેં કોઈ યાદ નહીં. ચોરી તો ઘણી એમ કરી છે, કોઈ બાકી જ રાખ્યું નહીં ને ચોરીમાં તો.
હા હા,
એ હવે કોઈ યાદ મને આવતું નહીં હવે કઈ ચોરીનું કે છે ભુવાજી.
તમે યાદ તો કરો વાર. યાદ આવતો હોય તો કોઈ યાદ કરો વળી, આ યાદ આવી જાય.
તો કોઈ યાદ આવતું નહીં મને તો.
તો ભુવાજી કે છે
ભુવાજી મારે પૂછી જો કે તમે મારે કઈ ચોરીનું કહેતા, મને તો કોઈ ખબર પડતી નહીં.
ચોરીઓ કરી એમ તમે?
ઘણી એ કરી, કોઈ બાકી જ જાય છે નહીં ગમે ચોય હોય.
એમ. હા, હડો. હા
પૂછી જુઓ.
હા, બોલો મંજુજી.
હા, ઘણી કે ચોરીઓ તો કરી છે.
એમ કરી છે?
હા હા, ગામમાં ખૂબ ચોરીઓ તો કરી.
એમ. ભુવાજી, ઘણી ચોરી તો કરી છે હો.
હા, ચોરી કરી છે ઘણી એમ,
હોય.
પણ ઓયને ગમતુજી વાગતા ઢોલી બધું આલવું પડશે, નક માતા વળશે નહીં.
એમ. હમ.
કેમ હમણાં તાકી રહ્યા છો?
આ પેલા રોજ જોતો, કીધું આયા નહીં શાકભાજી એમ જોતો.
રોજ જોતા એમ.
હોય.
ઓયને ચોરી તો કરી છે પણ માતા વળશે નહીં.
હા. હમ હમ હમ.
ઓયને ચોરી કરીને એને ડબલ કરીને આલવું પડશે તો માતા વળશે, તો માતા વળશે નહીં.
હાલું પણ. હા. નહીં.
અને હું 5 દાડાની બાધા આલું છું,
હમ
દોણો તો 5 દાડાની બાધા આલું છું, એટલે ઘણા છોકરા કશું થાય નહીં.
હમ. નહીં, બરાબર.
બરાબર?
હમ.
ભૂરા ભા, કોક મંતરી આલો કા છોકરાને.
એ તો મંતરી આલું છું હું,
ફેર પડતો નહીં, આ ઊંઝર ઊંઝર આખો દાડો એટલે.
એ તો મને ખબર પડી ગઈ કોને શું દુઃખ છે શું નહીં, બધી ખબર પડી ગઈ. છોકરા છોકરા આપણું લાય, આપણું પેલું વસ્તુ લાવતા ને આપણે,
કોક મંત્રી ના આલો એમ કે પોણી બોણી કે ગમે જે આલું હોય તમે.
હા હા.
એટલે લીધું તો આપણા ઘરે એટલે
લો બા.
હે જેડો જીજો મારો બેટો. હે.
ઓમ જાળવીને આવજો, પડો ના.
જાળવી આવો જાળવી.
જાળીને આવું છું.
હમણાં આવો આવું જો. ઓ બેહો.
હે હે ડોશી, આ લે ડાલ. વિષ્ણુભાઈ, બોધું છો?
હા, બોલો. હા, અસલ તો હોય ને, અસલ ઓમ વિધિ કરો તમે હારી હારી.
વિધિ માટે
હા, બરાબર. ઓમ હાથ મેલજો અસલ.
એ તો બધું થાય, બધું મટી જાય મને.
ઓવે માન જોઈને પેલું કરો.
હેડ ડોશી હેડ, આજ તો આપણે લેવા આવ્યા છો મને જાવ છે વિષ્ણુજી.
છે ને? હા, હવે વિધિ કરો છે અસલ.
આ વિધિ કરું હું ને
અને ઊભો કઈ નાખો, રમતો થઈ જાય એમ.
હમણાં પટીયું મારશે
હા, એવું કરો એમ.
તો વિષ્ણુજી ખેંચાઈ ગયા.
ટક્કર નહીં જલાતી, તમે વિધિ કરો છો.
તમને વારો આવ્યો શું?
ઓવે, પવન આવી ગયો.
હે?
ઘડીક ઊભો રહો, થોડોક ઊભો થઈ.
ઉભા રહો, ઊભા થઈ.
ટક્કર નહીં જલાતી, બીક લાગે.
હા, ઊભા થઈ. આ તો વિષ્ણુજી ડોશી મારે ગુદામ છે કે હારે હારે લઈને આવું છું.
ઊભો, બીક લાગે, તમારે પવન ભારે છે કે થોડોક ઊભો થાય મને.
ઊભા રહો તમે, હું એને વિધિ કરું.
હો, હા, તમે વિધિ કરો, હું ઊભો રહું.
ઊભા રહો.
ટક્કર બીક લાગે છે એટલે મને
હે હે માં,
પડી ખવડાવવા રહી શકશું વિધિ કરીને.
વિધિ કરું છું, વિધિ કરું છું.
હા, કરો. ભૂરા ભા, મય કોઈ માતા ઉતારી છે તમે
હા બોલો. આ તો અમારે ડોશી ઉતારી બોલે, રમતો કરી નાખું હમણાં, ફરતો કરી નાખું,
એમ? હા, એવું કરો તારું. આ કઈ નો હું ઊભો જ નહીં થતો, ઊંઝો ઊંઝો રહે છે એમ.
ફરતો કરી નાખું. અને હે ડોશી, હે હે ડોશી.
ખવડાવવા દી તાર. ભૂરા ભા, તમે ખો છો, કોણ ખવડાવો છો?
હા, પેલું મારે ખૂબ કરવું પડે.
ધૂપ કરવું પડે. હા, કરો.
બધા છોકરા રમતો કરી નાખું.
હા, એવું કરો હળો તાર.
વધારે નહીં ખરાય હો, વધારે તો પટ્ટી મારશે ને.
હા, થોડી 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 ખવડાવો. હો હો.
બારો બારો પકડું.
અહીં લે, પોટકો લે.
લ્યો હવે ખવડાવો.
લે છોકરા.
છોકરા ડાકુ પાડ.
ડાકુ બાર છોકરા આજથી તને મટી દાવો બાધાર પોત દાડા ભોતે દાડ ફટાફટ.
હવે ઓ થેપડો દે રે નક જેડો ભરે.
ઓમાં ઓમ ઓમાં મટી દા.
લઈને મટી જાય.
હા, મટી દા. વિષ્ણુભાઈ ઉભા કરો તારે.
લેવાડો ઉભા કર, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. પેલી માળા પડી જાય. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું લઈ આલો.
હા,
જો હમણાં આવો રાડો. ઓ બેહી તો આમ કાટલે આવરા. બસ બે હોય. એટલે વિનુભાઈ પોણી લા પાવો હડો.
હે પાવ હો.
પૂરા ભાર પોણી પાવો થાક લાજો બાપરે.
થાકલા તો વિષ્ણુભાઈ કાલે જો તો.
લો પડી.
પોણી પીવાનું. અને આપણે પેલા જઈ જા
એ આવે બારી જા.
બાળમ દાજા.
હોય.
વિષ્ણુજી શું છે મારો પૂરો છોકરો
હા બોલો. એ આવા આવે થોડું પેલા રેગણ જ વાજ્યો.
એકલા ગયો બોલાવો કે એને તાર કઈ ગયો.
હોવે. આ આયા આ આયા જો આ આયા બધા. બે સોમ કાવ તો તાર
ભુવાજી
હવ
ભાઈ યાદ કર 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 તું.
વિધિ થઈ ગઈ?
હા, વિધિ તો રેડી થઈ ગયો.
તું હમણાં લગતો આવજો.
હવ
આ લો તમારો છોકરો.
અમે હમણાં બહાર જ ગયા હતા.
ક્યાં જોતો લ્યા તું?
હા, ઓય હું રેગડો જોવા ગયો તો.
એટલે એ તો લાવશી પણ તારે બટા રખડો જ નહીં. હું તને શા માટે લાવું છું?
હા, હા, ભુવાજી જોવા લઈ ગયો તો ભાઈ.
તારી સમજ તું જો ના ના તો બરાબર છે.
હોવે.
પણ ખેતીવાડી સરસ છે ને.
સારી છે. હા.
બસ.
પોણી એ પોણી લાવે છોકરો પીવો.
કોણ પીએ? રમતુજી કોણ પીવો?
પોણી પી રાજો પા.
રમતુજી
લે છોકરા. હા બોલો.
જો રમતો કરી નાખ્યો ને કાકો પોલી પાતો કરી નાખ્યો ને તારે લઈને જ ફરું છું મારી ડૂસી.
ભુવા મારું ભુવાજી ખરા હો, ખરા ભુવાજી તમે હો. છોકરો મારો કમ્પ્લીટ થઈ ગયો. હા
તારી ડૂસી હું બીજા લઈને જ ફરું છું.
આટલી ઘડા એમ આટલી ઘડા ઉભો નતો થતો.
ગાડી કડાક ઊભો થતો નતો.
કોણી લો. આટલી ગા ઊંઝો જ તો કોળી. આ તમે હવે આ વિધિ કરી ને એટલે હવે ઉભો છો.
જો રેડી છે ને
કમ્પ્લીટ થઈ ગયો.
આ ભાઈ પા
હવે ગમે તેમ પટ્ટી મારશે આજે.
કમ્પ્લીટ થઈ ગયું.
હા હવે કમ્પ્લીટ થઈ ગયો.
દોડતો થઈ ગયો હવે તો ઊભો કરી નાખ્યો. રમતુજી મારે એવી ડૂસી છે પાછી ડૂસી.
હોવે હોવે.
લો
હાજી ચા પીવા રહો કે હેડું છે?
હા ના ના રમતુજી હવે અમે રજા માગે છે.
સારું તો તમે હવે નીકળો.
હવે 5 દાડાની બાધા છે. ફેર ફોન કરજો એટલે અમે ફેર આવી તા.
સારું તો ફોન કરાવશે અમે.
જો તારે હવે અમે રજા માગો.
બરાબર. સારું આવજો હો.
જય માતાજી.
હા જય માતાજી હો.
વિષ્ણુજી જય માતાજી.
હા બીજા હળો જળ પેલા ઉધી મેલવા અમે.
જય માતાજી. બેટા હલા દંડો મારો
લો બા, છે જો આરો તમારો જીડો.
આ લઈ રે કોકસ.
સારું પાતો કર.
લો
પાતો માં સામા
આ લીધા લીધા સામાન
લીધે
લીધા ને
જળો
સામાન તો માપા એને જ રાખવું.
આમાં લીધો સંપર્ક પહેરવા છે પહેરો.
ચંપલ પહેરી નાખું.
સંપર્ક પેસો.
દાળીને હારું ભર વાય તો વાય છે વાય.
પકડો, હાથે પકડજો, જાવી ને હતું.
લા પડી ગયા. અલા છોકરા આવજે, ઓણા પડી ગયા ભા.
લા, ભા, તમે પડી ગયા.
લ્યા ભા, ઉભા તો, ઉભા તો, ઉભા તો.
ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
તો જતો રહે છે તું.
પણ ભા, હું તો મોરે હતો, મને નથી ખબર.
પેલો જેડો આલ, જેડો આલ, જેડો આલ.
જેડો લા મારો.
લો લો, તમારે જેડો પકડીને આમ હેડતા હોય તો.
પણ તો ઓય હારી રે તું.
કોઈ પોહા પડે તો તું શેનો શેડી મારા રે.
ના ના,
ઓય પકડ, તું હારી રે.
તને શું કરા હું લાવું છું?
હવે તો પકડીને જ હેડવું છે.
હવે હળવળ હેડો.
તું દૂધી દીવો છે શું?
ના ના ના.